વડોદરા શહેરના મચ્છીપીઠ વિસ્તારમાંથી વડોદરા જિલ્લા એસઓજી પોલીસે 11 લાખ રૂપિયાની કિંમતનો 111 ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે 2 મહિના મહિલા સહિત ત્રણ આરોપીને ઝડપી પાડ્યા છે. પતિ ડ્રગ્સના કેસમાં જેલમાં ગયા બાદ પત્નીએ ડ્રગ્સનો ધંધો શરૂ કર્યો હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે. મેફેડ્રોન ડ્રગ્સ આ આરોપીઓ મુંબઈથી લાવ્યા હતા. જિલ્લા એસઓજી પોલીસે બાતમી મળી હતી કે વડોદરા શહેરના મચ્છીપીઠ વિસ્તારમાં આવેલા નવાબવાડામાં આવેલા મોઇન એપાર્ટમેન્ટમાં ત્રણ આરોપી એમડી ડ્રગ્સનો જથ્થો વેચવા માટે લાવ્યા છે, જેને આધારે વડોદરા એસઓજી પોલીસે મોઇન એપાર્ટમેન્ટના ઘરમાં રેડ કરી હતી અને જ્યાં 11.9 લાખ રૂપિયાની કિંમતનું એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું. જ્યારે ડ્રગ્સ વેચીને ભેગા કરેલા 84,000 રૂપિયા પણ પોલીસે જપ્ત કર્યા છે. આમ કુલ 12.49 લાખ રૂપિયાનો મુદ્દામાલ પોલીસને તપાસ દરમિયાન મળી આવ્યો હતો. ત્યારે આરોપી રેહાના ઇમરાન ખાન ઉર્ફે ચિકન દાનો પઠાણ, મોહમ્મદ કામિલ મોહમ્મદ કાસિમ શેખ અને નિગત મોહમ્મદ કામિલ શેખ, તમામ રહેવાસી વડોદરાની એસઓજી પોલીસે ધરપકડ કરી છે. જ્યારે ડ્રગ્સ સપ્લાય કરનાર મુંબઈનો મુખ્ય આરોપી ફેઝલને વોન્ટેડ જાહેર કર્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.